આજે તારીખ અગિયાર છ બે હજાર છ પચીસના રોજ પ્રયાસ ફાઉન્ડેશન દ્વારા ખૂબ સરસ કાર્ય કરવામાં આવ્યું છે. જયેશભાઈ તરફને હું ખાલી એટલું જ કહેવા માંગુ છું કે ખૂબ આગળ વધતા રહો અને જરૂરિયાતમંદ લોકોને આવી જ રીતે મદદ કરતા રહો. ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર.
આખી ટીમને પણ ધન્યવાદ. Thank you.
અમને સારું ફીલ થયું. અમને છોકરાઓને ભણવા માટે ચોપડાઓનું ને બધું મળતરરૂપ વસ્તુ મળી, અમારા છોકરાઓ ખુશ થયા. આજે ગરીબના છોકરાઓ છે, ગરીબના છોકરાઓને ચોપડા મળ્યા તો છોકરાઓ આજે એટલા ખુશ થઈ ગયા કે જેમણે કે આજે અમને ક્યાંકથી વસ્તુ મળી. આ છોકરાઓ દિવ્યાંગના છોકરાઓ છે, એ છોકરાઓને ખૂબ જ એવી આતુરતા હતી કે મને ઘણા દિવસથી આવી કંઈક વસ્તુ મળે, તો આજે અમે ઘણા ખુશ છીએ.
धर्म है तेरा धर्मानम, कर्म है तेरा कर्मानम, आग में पग पग चला है जो वही डगर है उसका प्रस्थानम।
નવા વર્ષમાં, શૈક્ષણિક વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે ત્યારે આ નવા વર્ષની તમામ વિદ્યાર્થીઓના પ્રોગ્રામ થકી હું શુભેચ્છાઓ પાઠવું છું. પુસ્તક, ચોપડા તો માત્ર એક નાનકડી ભેટ છે, પણ હું એવું માનું છું કે તમામ વિદ્યાર્થીઓ અહીંયાથી કંઈક એવું લઈને જાઓ, કંઈક એવો વિચાર સાથે જાઓ કે આવનારા દિવસોમાં આપ પણ સેંકડો વિદ્યાર્થીઓને ક્યાંક ને ક્યાંક મદદરૂપ થઈ શકો.
धर्म है तेरा धर्मानम, कर्म है तेरा कर्मानम, आग में पग पग चला है जो वही डगर है उसका प्रस्थानम। यत्र सर्वत्र जनमानम भर्गो देवस्य धीमहि, युगे युगे यही प्रथा कथा परिणाम परीक्षम प्रस्थानम। उबलते पानी में कभी भी किसी का अक्स दिखता नहीं, संयम खो दे जो शख्स कभी टिकता नहीं, टिकता नहीं, टिकता नहीं। कांटों भरा ये वृंदावन।